porbandar જિલ્લામાં દાદાનું ચાલ્યું બુલડોઝર.
porbandar જિલ્લામાં ગેરકાયદેસર દબાણો પર ફરી એક વખત તંત્ર દ્વારા બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી છે. porbandar તાલુકાના ઓડદર ગામે સરકારી જમીન પર કરાયેલ દબાણ બુલડોઝર ચલાવવામાં આવ્યું. રહેણાંક મકાન સિવાયનું એક લાખ બાવન હજાર ચોરસ મીટર જમીન પરથી દબાણ દૂર કરવામાં આવ્યું. રેવન્યુ સર્વે નંબર બે હજાર છપ્પન પર કરવામાં આવેલા દબાણોને દૂર કરવામાં આવ્યા છે. આ દબાણ અલગ અલગ ચોવીસ ઇસમો દ્વારા કરાયું હતું, જેને તંત્ર દ્વારા તોડી પાડી જગ્યા ખાલી કરવામાં આવી. દબાણ દૂર કરાયેલા જમીનની અંદાજિત બજાર કિંમત રૂપિયા ચાલીસ કરોડ થાય છે.
નર્મદામાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત પાંચ તાલુકામાં વીસ વીસ ઈ રિક્ષા દ્વારા ઘન કચરો ઉઘરાવવા માટે વિતરણ કરવામાં આવી છે. જેમાં ડેડિયાપાડામાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રે ઈ રિક્ષાના વિતરણ કાર્યક્રમનો મોટા પાયે વિરોધ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સહિત તાલુકા પ્રમુખ સંજય વસાવા ઉપસ્થિત રહ્યા. જેઓએ ઈ રિક્ષા લેવાની ના પાડતા મામલો ગરમાયો હતો, જેને લઈ તંત્રએ કાર્યક્રમ મોકૂફ રાખી અધ વચ્ચે જ પૂર્ણ જાહેર કરવો પડ્યો હતો.
સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલ ઈ રિક્ષાનો પણ કાર્ય એ આ ઈ રિક્ષા છે એ ક્યારેય સક્સેસ નથી જવાની. આ એજન્સી પૈસા કમાવાના ધંધા છે.
આ એજન્સીએ એ યોજનાના હેતુફેર કરીને એકદમ એક મહિનો પણ ના ચાલે એવી નાની છકડી લાવીને, એ નાનું સાધન લાવીને પંચાયતને પધરાવવાનું, એ પણ અમારા જેવા સાંસદશ્રી અને અમારા હાથે વિતરણ કરવાનું, જે ખોટું છે. જે અમે વિતરણ કરીશું મહિનામાં બગડશે તો અમારે અમારા પર માછલા ધોવાય એવું છે. એટલે અમે આ ઈ લોકાર્પણનો વિરોધ કરીએ છીએ.
મહેસાણા જિલ્લાના બ્રાહ્મણવાડા ગામમાં થતી ડુંગળી અને આજુબાજુના બધા જ વિસ્તારોમાં તે ખૂબ જ પ્રખ્યાત છે. આ ડુંગળી ઊંઝા તાલુકાના બ્રાહ્મણવાડા ગામમાં થાય છે અને આ ગામમાં અને આજુબાજુ વિસ્તારમાં છેલ્લા પચાસ વર્ષથી આ ડુંગળીનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. ડુંગળીની ખાસિયત એ છે કે આ ડુંગળી મીઠાશ ભરી હોય છે, એટલે આની ડિમાન્ડ દિવસે ને દિવસે વધી રહી છે અને મોટી સંખ્યામાં લોકો પણ આ ડુંગળી ખરીદી કરી રહ્યા છે.
આ જે ડુંગળી છે મીઠી છે એક તો, અને આખા એરિયામાં ફેમસ છે. લોકો દૂર સુદૂરથી ખરીદવા માટે આવે છે.
તમને કેવો અનુભવ રહ્યો અહીંયા?
અહીંયા મેં આવ્યો, હાઈવે ઉપર જોયું તો અનુભવ સારો રહ્યો. ડુંગળી પણ સારી છે.
અહીંયાની ડુંગળી જે છે ને એ બહુ ગળી છે અને બહુ દૂર દૂરથી લોકો પ્રખ્યાત છે એક જાતની આ ડુંગળી. અને આ જો ને ડુંગળી કેવી છે, બહુ સારી ક્વોલિટીનો.
બ્રાહ્મણવાડામાં અંદાજ આમ તો પચાસથી સિત્તેર વીઘા વવાય છે, પણ આ સાલ થોડી ઓછી હતી, બરાબર. ભાવમાં સારો છે આ સાલ, પાંચસો સાડી પાંચસો, મીડિયમમાં તો સાડી ત્રણસો ચારસો રૂપિયા.
ગઈ સાલ કેવા ભાવ હતા?
ગઈ સાલ ચારસો સાડી ચારસોના ભાવ હતા.
આ વખત પાંચસો નો ભાવ નીકળ્યો હતો, પાંચસો સાડા પાંચસો. અહીંયા મીઠી હોય છે ડુંગળી.
મીડિયમમાં તો ચારસો.
હા,
શું વિશેષતા શું છે આ ડુંગળીની?
વિશેષતા મીઠી આવે છે અહીંની ડુંગળી. અહીંની જમીન ડુંગળી લાયક છે, આપણી મીઠી થાય છે.
ગુજરાતનું ગૌરવ કહેવાતા એશિયાટિક સિંહોની વસ્તી ગણતરીનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. પાંચ વર્ષે એકવાર યોજાતી સિંહ વસ્તી ગણતરીનો રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં અગિયાર જિલ્લામાં ત્રણ હજારથી વધુનો સ્ટાફ આગામી તેર તારીખ સુધી સિંહ ગણતરી કરશે, જેમાં છસોથી વધુ સરપંચો અને અધિકારીઓ, કર્મચારીઓ તેમજ વોલન્ટિયર સહિત ત્રણ હજાર બસો ચોપન લોકોને ગણતરી માટે વિશેષ તાલીમ આપી તૈનાત કરવામાં આવ્યા છે. પ્રથમવાર સિંહ ગણતરીમાં આધુનિક ટેકનોલોજી, જેમાં ડિજિટલ કેમેરાથી લઈને એઆઈ આધારિત સોફ્ટવેર સુધીનો ઉપયોગ કરવામાં આવશે. સિંહ ગણતરી વ્યવસ્થાપન માટે સાતસો પાંત્રીસ ગણતરી યુનિટ, એકસો બાર સબ ઝોન તેમજ બત્રીસ ઝોન અને આઠ રીજન નક્કી કરવામાં આવ્યા છે. આ વખતે જે સિંહ વસ્તીનો ચોખ્ખો આંકડો ઊભો થશે તે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જાહેર કરાશે.